નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચારમાં લાગી ગઈ છે. એવામાં બનાસકાંઠા લોકસભા સીટ હાલ ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર મેદાનમાં છે અને ભાજપમાંથી રેખાબેન ચૌધરી છે. તો બેન વર્સિસ બેનનો જંગ જોવા મળી રહ્યો છે. ગેનીબેન ઠાકોર ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે. જો આ વિડીયોમાં ગેનીબેન ઠાકોરે શું કહ્યું.
સુધી પહોંચે તો પછી એ જ્યારે સાતમી તારીખે મતદાન પતે અને આઠમી તારીખે જ્યારે મતદાનના આંકડા પ્રમાણે એનું ગણિત કાઢે કે ભાઈ સેકરામાં કેટલા, ઢેઢાલમાં કેટલું મતદાન થયું, કેટલા ટકા આપણું મતદાન દરેક ગામનું એ સિત્તેર ટકાને પાર કરી દે તો સમજી લેવાનું કે દુનિયાની કોઈ તાકાત નથી કે બનાસકાંઠાની સીટ એ ગુજરાતની સૌથી મોટામાં મોટી લીડથી બનાસકાંઠા લોકસભાની સીટ જીતાશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને હું તો ઇતિહાસ તમને યાદ કરાવું કે જ્યારે જ્યારે કેન્દ્રમાં સત્તા પરિવર્તન થાય ત્યારે બનાસકાંઠાનો સૌથી મોટો ફાળો રહ્યો છે. અને બનાસકાંઠાનો સૌથી મોટો ફાળો એટલા માટે રહ્યો છે કે પંચોતેર વર્ષ આઝાદીને પંચોતેર વર્ષમાં બનાસકાંઠા જિલ્લાની સંસદની સીટ જે પાર્ટી જીતી એની કેન્દ્રમાં સરકાર બની છે. હું તમને ગણાવું કે જેવીસા જનતા દળમાં હતા, પીરાબાને ખબર છે બધાને, જેવીસા જનતા દળમાં જીત્યા હતા તો પણ વડાપ્રધાન વીપીસી જનતા દળના બન્યા હતા. હરીસિંહ ચાવડા ભાજપમાં જીત્યા તો વાજપેયીની સરકાર બની હતી. એ જ હરીસિંહ ચાવડા કોંગ્રેસમાં જીત્યા તો મનમોહનસિંહ વડાપ્રધાન થયા હતા. ચાહે મુકેશભાઈ હોય, બીકે ગઢવી સાહેબ હોય, એના પહેલાના પોપટલાલ જોશી હોય કે અનેક નેતાઓ. પણ આ બે કિસ્સા ખાસ કે જનતા દળમાં જેવીસા બનાસકાંઠામાંથી ચૂંટણી જીત્યા તો પણ કેન્દ્રની અંદર જે જનતા દળની સરકાર બની હતી. એમ આ વખતે બનાસકાંઠા જિલ્લાની સીટ એ કોંગ્રેસ પાર્ટીને જીતાડો તો કેન્દ્રમાં સત્તા પરિવર્તન છે છે ને છે જ. એ આજ સુધીનો ઇતિહાસ એનો ગવાહ રહ્યો છે.